જય માતાજી મિત્રો. તો આજે રવિવાર છે ને હું જાઉં છું મહાકાળીના મંદિરે. હું અટાણે મારા ગામથી નીકળી ગયો છું, બાટીસા પહોંચ્યો છું. હવે જાઉં છું મહાકાળીના મંદિરે, ખરાંજા ગોરિયારીની બાજુમાં છે. ત્યાં તમને પહોંચીને માતાજીના દર્શન કરાવું મહાકાળીમાં. આ બાટીસા ગામનું આવડમાનું મંદિર છે. તો હવે મહાકાળીના માનના મંદિરે જઈને તમને મળીએ ઓન the way. ચલો, તો આપણે જઈએ છીએ મહાકાળીના મંદિરે. હા, રોડ હમણાં નવો બની ગયો છે ભાઈ આપણે, તો હવે વાંધો નથી. બાકી તો રોડ એ સાવ ખરાબ હતું. હવે તો રોડ ગ્રાન્ટ પાસ થઈ જાય તો મસ્ત બની ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયાથી હવે થોડુંક જ દૂર છે ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયું છે. હવે અહીંયા છે આપણે જાશું આ બાજુ. આ બાજુ મહાકાલી માનું મંદિર છે. આ તમે બોર્ડ જોઈ શકો છો, જય ખરાંજાવાળી મહાકાળીમાં. અહીંયાથી આપણે જાશું, થોડુંક જ દૂર છે મંદિર. હમણાં તમને બતાવું, દર્શન કરાવું. ફાઇનલી આપણે આવી ગયા છે મહાકાળી માના મંદિરે. તમે જો, આ મેઇન ગેટ છે. ચાલો, હવે આપણે જઈશું મહાકાલી માના મંદિરે.
મટે મટે આટો ના એના ખાલી રખાવો.
મજા.
આકડો રાખી દે.
હા.